પૌવા ધોઈને રેડી થઈ ગયા છે અને બટેકાનો વઘાર થઈ ગયો છે, હળદર મીઠું નખાઈ ગયા છે, ટમેટાનું કટિંગ થઈ ગયું છે. બટેકા પૌવા ભાવતા હોય એ કોમેન્ટ કરજો. કેમ મોનિકા?
હા. ઓય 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 ઓય.
સરસ મજાનો વઘાર થઈ ગયો છે.
હા, બટેકા આમ જોઈ લેવાના.
હા,
કટ લાગી જાય તો એ તેલમાં ચડી ગયા હોય.
અને થોડીક વાર ધીમા ગેસે સડવા દેવાના. અને પછી
પતલું કટિંગ કર્યું હોય ને એટલે વાર ન લાગે.
પતલું કટિંગ એટલે વાર ન લાગે.
પૌવા ધોવાઈ ગયા છે.
પૌવા મિક્સ થાય છે, પછી ટમેટા મિક્સ થાય. બટેકા પૌવા સરસ મિક્સ થાય છે, પછી ટમેટા નખાય.
બધું જોડે ચડી જાય.
હા, થોડીક વાર રહીએ એટલે બધું મિક્સ ચડી જાય.
મરચું નાખવું હોય તોય નખાય, આપણે મરચું ઓછા ખાઈએ એટલે ચટણી થોડીક નાખે.
બટેકા પૌવા ભાવતા હોય તો કોમેન્ટ કરજો.
હા, ચડી જાય થોડીક વાર અને ઢાંકણું બંધ કરીને રહેવા દેવાનું, ચડી જાય પછી લીંબુ નીચે દેવાનું.
એટલે રેડી.
એટલે ક્વિક રેસીપી આજે બનાવી બટેકા પૌવા.
બટેકા પૌવા.
બટેકા પૌવા બનીને રેડી થઈ ગયા.
બટેકા પૌવા રેડી થઈ ગયા.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું છે આજે મેનુ?
આજે ભરેલ ભીંડો બનાવવાનો છે.
બરાબર.
અને દાળ બનાવી છે દેશી પદ્ધતિ,
દાળ બફાઈ ગઈ છે.
જેવણી મારવાની છે આ રીતે. પેલા આ રીતે દાળ કરતા.
હા, પેલા તો ક્યાં લાઇટોની સિસ્ટમ નહોતી ને.
આજે લાઈટ નથી ને.
હા, કોણ કોણ હજી જેવડી યુઝ કરે છે કમેન્ટમાં કહેજો.
આવી જેવણી કોને કોને ઘરે છે ને કોણ કોણ યુઝ કરે છે?
હા,
આ પેલાની જેવણી છે. જો, દાળ ભાતની દાળ છે અને ભરેલ ભીંડાનું શાક છે. ભાત તૈયાર થઈ ગયા છે.
અને ભરેલ ભીંડો કરવાનો છે એટલે મસાલો રેડી કરશું ને બતાવશું. ભરેલ ભીંડો ભાવતો હોય એ બી કોમેન્ટ કરજો.
હા, હમણાં ઘરનો ભીંડો છે એટલે.
ચટણી, હળદર, ધાણા જીરું, નિમક. ભીંડામાં થોડીક ચટણી વધારે હોય ને એમ સારું લાગે. મસાલો મિક્સ કરીને ભરશું. અહીંયા ઢોલ વાગે છે, તેજસભાઈ ઢોલ વગાડે છે. થઈ ગયું, ભરીને વઘાર કરશું. આ ભરે ભીંડો ને આ મસાલો.
હા.
જય સ્વામી મિત્રો, ખૂબ લાઈક કરી રહ્યા છો, ખૂબ શેર કરી રહ્યા છો, ખૂબ સબસ્ક્રાઈબ કરી રહ્યા છો, આપનો ખૂબ ખૂબ આભાર. તમામ વિડીયો જોતા અને બધાને જાજાથી જય સ્વામિનારાયણ. એક વખત સુરા ખાચર લોયા ગામમાં સુરા ખાચરને ઘેરે ચોરી થઈ અને પટારો પહેલા પટારામાં પૈસા ભરતા અને 20,000 રૂપિયા એની અંદર હતા અને પટારો ઉપાડી ગયા ચોર રાતે. એટલે પછી સવારે ખબર પડી કે આ તો ચોરી થઈ ગઈ છે, જો પટારો કોઈક લઈ ગયું છે. એટલે સુરા ખાચરે મનમાં સંકલ્પ કર્યો કે પૈસા આવી જાય ને પાછા તો હું અડધા પૈસા ધર્માદામ ધરી દે, એવી રીતે સંકલ્પ કર્યો. એટલે હા સુધીમાં પટારો પાછો આવી ગયો, એ ચોર લઈ ગયા છે, કાંઈ તાળું તૂટ્યું નહીં, આમ સીમાડામાં પડ્યો છે. તાળા પહેલાં બહુ મજબૂત હતા, તાળું તૂટ્યું નહીં. અને જ્યાં પટારો ખોલ્યો ને ત્યાં 20-20 હજાર રૂપિયા હતા પૂરેપૂરા. એટલે સુરા ખાચરે એના પત્નીને વાત કરી શાંતાબાને કે આવી રીતનો મેં સંકલ્પ કર્યો હતો ને અડધા પૈસા આપી દેવાના છે ધર્માદામાં, એવો સંકલ્પ કર્યો ને પૈસા આપણા જે ચોરી થઈ હતી બધા આવી ગયા છે. તો શાંતાબાઈ ભગવાનના ભગત હતા, એ કે ચોર લઈ ગયા હોત તો એ અડધા પૈસા હું પટારામાં પાછા મૂકી દેત. એ કે નહીં. એટલે સુરા ખાચરને ખબર પડી ગઈ કે નહીં, આનો હોય 100% વિચાર છે, બધા પૈસા દઈ દેવાનો. એ પૈસા બધા ધર્માદો કરી નાખ્યો. ત્યારે સ્વામિનારાયણ ભગવાને ત્યાં આવ્યા છે લોયા ગામમાં અને રીંગણા સરસ મજાના જોયા. એટલે એ 20-20 હજાર રૂપિયાના શાક ઉત્સવમાં સ્વામિનારાયણ ભગવાન એવો જોરદાર શાક ઉત્સવ કર્યો કે 60 મણ રીંગણા અને 18 મણ ઘી લોયા ગામમાં શાક ઉત્સવ કર્યો ને 2 મહિના સુધી ચાલુ રાખ્યો સ્વામિનારાયણ ભગવાને શાક ઉત્સવ. એ 20,000 અટાણા તો 40 લાખ કરતા કિંમત વધારે થાય એ વખતમાં. 2 મહિના સુધી સ્વામિનારાયણ ભગવાને શાક ઉત્સવ કર્યો હતો ને લોયા ગામમાં, એ શાક ઉત્સવ હજી આપણે પરંપરા આવ્યો આવે છે અને આ સત્ય ઘટના બની ગઈ છે લોયા ગામમાં. જય સ્વામિનારાયણ.
એને એવું શ્રેષ્ઠ કામ કર્યું કે બધાને બે જણાને ખબર પડે કે જો આમ કરીએ તો આપણે સહેલાઈથી ભગવાન સુધી પહોંચી શકીએ.
આપણે કરીએ એ જ એ બધા કરતા, કઈ આપણે નોખું કરીએ એ નોખું કરતા એવું કઈ નહોતું. પણ એ એવું કરી બતાવ્યું કે પાંચ જણાને એનું જીવન એ આચરણમાં મૂકવા જેવું લાગે કે આ જીવન એમ જો જીવીએ આપણે તો આપણું કલ્યાણ થાય. તેવા જ એક ભક્ત જેતલપુર પાસે ગામડી નામનું એક ગામ, આ ગામડી ગામ એમાં શ્રીજી મહારાજના એક ગૌતમદાસ નામના એક ખૂબ સારા એવા ભક્ત રહે. આ ગૌતમદાસ એમની વૃદ્ધાવસ્થા આવી, એટલે જૂના જમાનામાં અત્યારે પણ બધા મરણ મૂડી ભેગી કરતા હોય, એટલે 600 કે 700 રૂપિયા એ માંડ કમાઈને, ત્યારે તો રૂપિયો ગાડાના પૈડા જેવો હતો, એટલે 600-700 રૂપિયા આખા જિંદગી દરમિયાન કમાણા હોય, એમાંથી મરણ મૂડી ભેગી થઈ હોય. એને મનમાં એવો વિચાર થયો કે આખી જિંદગી આપણે પરસેવો પાડી મહેનત કમાણા, એટલા 600-700 રૂપિયા માણ ભેગા થયા, હવે આ પૈસા આપણે મહેનત કરીને કમાણા, હવે આનો ઉપયોગ એવો કરવો કે જેને કારણે આપણા ઉપર ભગવાન રાજી થાય ને આપણે આખી જિંદગી દરમિયાન જે પણ કાંઈ કર્યું કરવાનું હતું એ બધું થઈ જાય. એટલે એને મનમાં એવો વિચાર આવ્યો.
મહારાજની પાસે બેસીએ, મહારાજની સામે જોઈએ, એમની સાથે વાતો કરીએ. પૂજ્ય ગુરુ મહારાજ દેવકૃષ્ણ સ્વામી ઘણીવાર કહે કે આપણે પાંચ જણા ઊભા હોય ને તે ભગવાનની વાતો કરે. તમને એટલી છૂટી, તમે પાંચ જણા ભેગા થઈને ગપ્પા મારો, ફુવાણી કરો, મોજ કરો, બધું કરો. પણ પછી સ્વામી બહુ સરસ કે સ્વામી કે એકલા હોય ને એ ભગવાન એને વાતો કરે. એમ આપણે જ્યારે મંદિરે આવીએ છીએ ત્યારે આપણે વર્ષોથી આ તો કરીએ છીએ, આવ્યા દંડવત કર્યા, પ્રદક્ષિણા કરી, બેઠા થોડી વાર, બે જણા એને જયસ્વામી કર્યા, વાતો કરી, નીકળી ગયા. એ તો કરીએ છીએ વર્ષોથી આપણે, પણ સાથે સાથે એવો અભ્યાસ કરવો કે મહારાજની સાથે વાતો કરવી. શ્રીજી મહારાજ મંદિરમાં મૂર્તિમાં પ્રગટ બેઠા છે. આપણી હૃદયની ભક્તિ, આપણો હૃદયનો પ્રેમ, આપણી હૃદયની ભાવના એ પ્રમાણે મહારાજ તો અહીંયા પ્રગટ બેઠા છે. આપણે જે કાંઈ કરીએ છીએ બધું જોવે છે. દુઃખના ટોપલા બહુ આપણે રેડી છીએ મહારાજ માટે. કાંઈ પણ નાની મોટી મુશ્કેલી આવે એટલે તરત દોડીને આવી પાંચ દંડવત કરીને ઊભા રહે, મહારાજ થોડું હરખું કરજો, મહારાજ હમણાં થોડીક ખાવા મોશન હરખી નથી, હમણાં મારા જીવડા બહુ આવી ગયા છે માંડવીમાં, હમણાં વરસાદ હરખો થયો નથી, હમણાં.
ખરાડ કરી દ્યો, ખડ વધી ગયું છે, દવા છાંટવાની છે, આ પૈસા થઈ રહ્યા છે, ઉછીના લેવાના, ક્યાંકથી મેળ. આપણે બધા ટોપલા આપણે અહીંયા ઠલવીએ છીએ કે નથી ઠલવતા? અને મૂંગે મોઢે સાંભળે છે કે ના પાડતે કે નથી સાંભળવું, તમે ગયો જાય કીધું કહી દે એવું આપણે નિરાંતે મૂંગે મોઢે સાંભળે છે કે નથી સાંભળતા? અને પાછું આપણા રોજના હાસા હોય તો આપણું સાંભળી પાછું કામ કરે છે પાછું, કે નથી કરતા? કરે છે. પણ ક્યારેક મોજથી હુવાઈને અહીંયા આવવું, નવરા હોય ને ઓટલે તમને ટાઈમ આપો એમાં ના નહીં, ઓટલે બેન હુવાયણું કર્યું એમાંય ના નહીં, તમને જાજો ટાઈમ ત્યાં આપો 80%, 90%, પણ એમાંથી 5% ટાઈમ અહીંયા કાઢી અને થોડી વાર અહીંયા.